સમાચાર મળી રહ્યા છે ભાવનગરથી. ભાવનગરમાં બાકી રહેલા વિસ્તારોની અંદર પણ અશાંત ધારાનો અમલ લાગુ. ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય વાઘાણીએ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને રજૂઆત કરી હતી. સ્થાનિક સંગઠન, વિવિધ સંસ્થા અને વીએચપીએ પણ રજૂઆત કરી હતી. રજૂઆતોના પગલે રાજ્ય સરકારે અશાંત ધારો લાગુ કરવાનો નિર્ણય કર્યો છે. પશ્ચિમ વિસ્તારમાં railway station, Alka talkies, rubber factory વિસ્તારનો સમાવેશ, નિર્મળનગર, બારસો મહાદેવની વાડી, શિલ્પીનગર, એસબીઆઈ કોલોની પણ સમાવેશ, એસટી બસ સ્ટેન્ડ, દાદા સાહેબ, કાળા નાણા, અનંતવાડી વિસ્તારનો સમાવેશ, માધવરત્ન, ફાતિમા કોન્વેન્ટ, સર્ટી હોસ્પિટલ વિસ્તારનો પણ સમાવેશ, રાધા મંદિર, નીલમબાગ, તખ્તેશ્વર વિસ્તારની અંદર પણ અશાંત ધારો લાગુ, કાળુભા રોડ, ગોળીબાર હનુમાન, વિજયા વિજયરાજનગરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. દેવબાગ, વિદ્યાનગર, આ તમામ વિસ્તારોમાં અશાંત ધારો લાગુ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, ભાવનગરના કયા કયા વિસ્તારોની અંદર હવે અશાંત ધારો લાગુ થશે?
જી, જણાવો કે ભાવનગરમાં ત્રણ દાયકા જૂની અશાંત ધારાની માંગ છે, જે માંગને સંતોષવામાં આવી છે. ભાવનગરના અનેક પશ્ચિમના વિસ્તારો બાકી રહ્યા હતા, જેમની માટે વિશ્વ હિન્દુ સંગઠન અને વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા અશાંત ધારો લાગુ કરવા માટેની માંગ કરવામાં આવી હતી, જે માંગને હવે આખરી ઓપ એટલે કે આ માંગને સંતોષવામાં આવી છે. ભાવનગર પશ્ચિમના જે મોટાભાગના વિસ્તારો છે કે જ્યાં અશાંત ધારો લાગુ કરી દેવામાં આવ્યો છે. હિન્દુ સંગઠનો દ્વારા આ બાબતે અવારનવાર રાજ્ય સરકાર અને ભાવનગરના કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે જ પ્રદર્શન પણ કરવામાં આવ્યા હતા, પરંતુ ભાવનગરની જનતાની જે માંગ હતી તેમને સંતોષવામાં આવી છે. ભાવનગર પશ્ચિમ વિસ્તારમાં જે વિસ્તાર આવે છે તેમાં railway station, Alka talkies, rubber factory, Nirmalnagar, Barse મહાદેવની વાડી સહિતના જે વિસ્તારો આવેલા છે જેનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને આ વિસ્તારની અંદર ડિસ્ટર્બ એરિયા એક્ટ લાગુ કરવામાં આવ્યો છે. એટલે કે ભાવનગરની જે ત્રણ દાયકા જૂની માંગ છે તેને આખરે સંતોષવામાં આવી છે અને આ સાથે જ હિન્દુ સંગઠનોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાવનગરની આ જૂની માંગ છે જે સંતોષવામાં આવી છે, જેને લઈને આ નિર્ણય આવકારદાયક છે, એટલે હિન્દુ સંગઠન દ્વારા આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.